નીચે બહુ ટ્રાફિક હતી ને તો અમને સીધા છઠ્ઠામાં મોકલ્યા, ટિકિટ મળી ગઈ. એક મૂવી ચાલુ થઈ ગયું છે, એકદમ 1:46 47 કેટલી થઈ?
149.
149 યાર, 5 મિનિટ વધી છે. ટેસ્ટ કર્યો, એક નંબર ભજીયા બન્યા.
એમ ચાખીએ પછી ખબર પડે.
એક નંબર સ્વાદ આવે.
ચાખ્યા વગર કેમ મારે સ્વાદ આવે થઈ ગયો.
અરે વિપુલભાઈ કેવા છે?
એક નંબર છે.
થોડા કાંદા નાખવાની જરૂર છે.
ના ના ભાઈ, કાંદા ના નાખતા હો ભાઈ.
થોડા હસુભાઈ કાંદા નાખો.
નહીં નહીં, કાંદા નહીં નાખતા.
કેમ આમ છે? હાવ પરાયણનું થાય છે.
તૈયાર હતા. મેં તો ઘડીક હુઈ જવા દે ને ત્યાં 125 થઈ ગયા, 150 થઈ ગયા.
ના, મંદિર જવાનું બાકી ને તો મારે જઈએ. હાલો, ઓકે, ઇડલી જવાનું.
એ તમારે જોવાનું રહે ને, હું તો ખાઈ આવું.
Hi guys, very good morning, welcome back to another new vlog. બધાને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અત્યારે સવારના 7:30 વાગી ગયા છે, તો આજ વહેલો થઈ ગયો છું રેડી. આવીને તરત મેં બાથ લઈને મસ્ત નાસ્તો કર્યો, પહેલાં પૂજાપાઠ કરી, પછી નાસ્તો કર્યો ટકાટક. હવે હું ફ્રી છું તો થોડુંક એડિટિંગનું કામ બતાવી દઉં. અને યસ, આજે મસ્ત સનલાઇટ આવે છે, તો અહીંયા બેસીને ચકાચક એડિટિંગ કરી નાખું. અને યસ, વિન્ટર ચાલુ થઈ ગયો છે સેશન, તો હવે વિન્ટરના ક્લોથ આવશે. આખી સ્લીવનો મસ્ત ટી શર્ટ બહુ બે ત્રણ છે મારા. મેં ઓલા કસોલથી જે શર્ટ લીધા હતા ને એ બધા પહેરવાનું ચાલુ કરવાના છે. અને ટી શર્ટ વિન્ટર બધા ચાલુ થશે. અને યસ, મસ્ત માહોલ છે. સવારમાં બહુ મજા આવે છે ચાલવાની, જેના કારણે આખા દિવસ એનર્જી રહેશે. તો આજે કામ કરવાનું છે જીએસટીનું થોડુંક જ, બાકી તો ફ્રી જ છે. જોઈએ શું કરીએ અને એન્જોય કરીએ બધા સાથે. બંને બચ્ચા સૂતા છે, મસ્ત ઊંઘ કરે છે બેડ પર. બતાવું તમને, જુઓ, ટકાટક મારી જેમ આખા બેડમાં ધબધબાટ. ગાઈઝ, મેડમ શું બનાવી રહ્યા છો તમે?
ભાખરી.
આજે શું છે ભોજનમાં?
અડદની દાળ, ભાખરી, દહીં તિખારી.
વાહ ભાઈ વાહ, આજે તો મજા પડી જવાની છે ખાને કે લીએ. ભાઈ આજે છે ને મેં પહેલી વાર છે ને હું ઓઇલ નાખીને હું નીકળું છું. બાકી હું સાંજે મારા હેરમાં ઓઇલ નાખું છું. આજે મને ઈચ્છા થઈ કે આખો દિવસ હેર ઓઇલ રાખું એમ, નકર સાંજે સુવા ટાઈમે હેર ઓઇલ નાખું, પછી સવારે ધોઈ વોશ કરી નાખું અને આખો દિવસ ઓઇલ વગર મારા હેર હોય. પણ આજે તો કરી નાખ્યું મેં, તો કાલે હવે સવારમાં ધોઈ નાખીશું. એનીવે ગાઈઝ, ભોજન લઈ લે એન્ડ then કામ પે લગી જાય. ઓકે મેડમ, આયાંશભાઈ કીધું એઝ યુઝ્યુઅલ હેતલબેન ત્યાં, અમારા ભાઈ ત્યાં જ હોય, ત્યાં તો એને ફાવી ગયું છે.
ક્યાં હોય તારે?
હવે તો એ પપ્પા પપ્પા મોટા પપ્પા વિપુલભાઈને કે મોટા એ પપ્પા, વિપુલભાઈને એવી બૂમ મારે ને આમ મોટા પપ્પા હકીકતમાં ટ્રિબ્યુટ, હકીકતમાં એના મોટા પપ્પા એ જ છે ભાઈ, ત્યાં જ હોય એની ટાઈમ. ચલો ખાના કાઢી ગયો. ઓ આવો, આયો. ઓ સડનલી પ્લાન કોણે કર્યો?
તાત્કાલિકમાં બેઠા બેઠા થઈ ગયો.
ટીકુડાના જ કામ હશે કાંઈ આજે પ્લાન.
ના ભાઈ. હા તો
હાલો બેહો, હાલો જઈએ છીએ મૂવી જોવા કાંતારા, આગે મિલતે हैं. ટીકુડા ભાઈ પાર્કિંગ આપણું.
અરે એક નંબર માસ્ટર માઇન્ડ, માસ્ટર માઇન્ડ જીગાલાલ.
હાલો હવે
ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
ચલો રાજહંસમાં કંટારા જોવા માટે. એ રાહુલભાઈ મારા સેટ. હાલો મૂવી ક્રેઝ છે ભાઈ. નીચે બહુ ટ્રાફિક હતી ને તમને સીધા છઠ્ઠામાં મોકલા, ટિકિટ મળી ગઈ. એ મૂવી ચાલુ થઈ ગયું છે I think 1:46 47 કેટલી થઈ?
149.
149 યાર, 5 મિનિટ વધી. ચલો
सामंत राजाओं का महाराजा बना बैठा था।
એવું છે.
એટલે આ જોરદાર, એલા કાંઈ ન ઘટે, મસ્ત મૂવી છે.
Amazing, amazing.
સાઉથ વાળાનું આવું જ હોય, ઊંધેથી તો શરૂઆત કરે.
હાલો હાલો હવે પૈસા, હાલો હવે થોડો હલવા થઈ, પાણી બાણી પીવી, ઇન્ટરવલ આવ્યો. આ ગુરુકુલ જો દેખાય,
હા,
આ સામે છે ને વેડ રોડ ગુરુકુલ, બહુ મસ્ત વ્યૂ.
આ ઓલું મંદિર નીચે
વેડ રોડ ગુરુકુલ છે આ છે ને, જે બહુ મસ્ત વ્યૂ છે. અને આને મોન્સૂનમાં આનો વ્યૂ જબરદસ્ત આવશે, એવું કેવું
પ્રદર્શન 12 મહિના રાખે છે.
આ બધું પેલું વધારા થઈ જાય ને, ગ્રીનરી વધી જાય.
ગ્રીન છે ને, હા જબરદસ્ત છે.
પ્રદર્શન 12
આપણે આ રાજહંસમાં કતારગામ પહેલી વાર આવ્યા, બહુ મસ્ત છે. તું પહેલી વાર જાવ ને સાઉન્ડ નહીં ને?
અહીંયા ક્યાં આપણે આવી જ છીએ?
આ તો અહીંયા બીજે ત્યાં એક હતું નહીં ને કંટાળા, એટલે અહીંયા ગોઠવ્યું.
હા, રેન્ડમ આવી ગયા,
ટીકુભાઈ શું કહેતા હતા? પોપકોર્ન નો હાલો, પોપકોર્ન લ્યો,
રેન્ડમ આવી ગયા.
પોપકોર્ન નું કરો હાલો.
ભૂખ લાગી.
એટલે અનલિમિટેડ પોપકોર્ન આવે એવું આમાં એવી સ્કીમ હોય કે હોય?
એમ
વાહ, કેવું રહ્યું ટીકુભાઈ મૂવી?
બહુ મસ્ત.
જબરજસ્ત મૂવી જોયા પછી અહીંયા જો ભાઈ એક મસ્ત મજાનો નજારો છે, એકદમ ચકાચક દેખાય જો અહીંયા, મસ્ત છે. ચલીએ ગાઈસ, મેડમ બને રહે છે ચેવડો મકાઈનો ચેવડો. આજે શું છે નાસ્તા? આજે જમવામાં શું છે?
કાંઈ મમ્મી મમરા નો
હા સોરી સોરી સોરી, મકાઈનો.
જમવાનું તો હજી કાંઈ નક્કી નથી.
ચલો મેડમ અમારે મમરાનો સેવડો બનાવી રહ્યા છે.
એવડો બની જાય પછી ખબર જમવાનું.
ઓકે, મારે તો કઈ ભોજન લેવાનું છે હવે. એને ગાઈસ અત્યારે 7 થવા આવ્યા છે. તારા માટે શરદીની દવા હું ભૂલી ગયો, એટલે લઈ આવું નીચેથી. વાહ ચકાચક. ચલો તો સેવડો બની જાય પછી એ લોકો ભોજન કરશે, આપણે કંઈ કરવા નથી તો આપણે આરામ કરશું. મેડમ માટે દવા લઈ આવી, દવા લઈને આવી. બહુ શરદી થઈ ગઈ છે.
સવાર ઉઠે તે બહુ શીખવા અત્યારે એટલી આ
લઈ આવો ચલો.
શરદી નું શીખવાની દવા છે.
સ્કૂલે બહુ કરાવ્યું તો હોમવર્ક ઓછું છે બેટા, હોમવર્ક કરી લે. ચલો 7:30 થઈ ગયા છે અને હોમવર્ક કરાવી નાખ્યું અને પછી તારક મહેતા જોવાનું છે. મારે જમવાનું નથી, પણ મારે સાંજે ભજીયાનો સરપ્રાઈઝ પ્રોગ્રામ. જો આજે તો સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ મેડમ, મૂવી જોવાનું મારે સરપ્રાઈઝ. જમતા જમતા ફોન આવ્યો રાહુલનો, મૂવી જોવા જવાનું છે, શું કરવું છે? પછી અત્યારે હું જસ્ટ નીચે હમણાં હું ગયો ને વેસેલિન લેવા, તો નીચે મને બાકડે બધા બેઠા હતા ને તો વાતુમાં ને વાતુમાં 2 મિનિટ વાત કરી, એમાં કુંભણિયાનું યાદ આવ્યું તો કે 11 વાગે પ્રોગ્રામ કરી, મને ફોન કરો. રેડી થઈ ગયા 12-13 જણા. આજ સાંજે 11 વાગે ધાબે કુંભણિયાનો પ્રોગ્રામ છે. સરપ્રાઈઝમાં મિલે કે ખાઈ લઈ, મોજ કરી લઈ. અમારા શેઠજી આવી ગયા છે. લ્યો શેઠજી, શેઠજી બોલ આને દો. આય હા, હેલો શેઠજી બોલાની દો. આ આ છે ને બાકી હા હા પડી જતો ને પાછો. અવાજ અવાજ અવાજ. હા જો બેટ લીધો છે, બેટ હાથ ગમે ત્યાં છૂટું મારે પાછું. જો હાલો એને ફોન મૂકી દઉં, નકર ઠોકશે. જો ઠોક્યું.
તો નહીં ભાઈ.
ચલો ગાઈઝ, હસમુખભાઈના નહીં, આપણે હસમુખભાઈની યારે બાકડે બેઠા 2 મિનિટ, કુંભણિયાની વાત નીકળીને 3 મિનિટમાં પ્રોગ્રામ નક્કી થઈ ગયું.
કુંભણિયા હાથના કુંભણિયા. હા, એની જેવી મજા નહીં પ્રોગ્રામમાં પેલા.
હા, એ દિનેશભાઈ એમ જ કીધું, અચાનક જે નક્કી થાય ને એની જેવી મજા નહીં.
હા, જે વસ્તુ થાય એની જેવી મજા નહીં.
આપણે આ 10-15 જણાનો શોર્ટ શોર્ટ પ્રોગ્રામ છે, ઓનલી કુંભણિયા. તો જો અહીંયા મરચાં કટિંગ થાય, અહીંયા હવે
એમ નહીં, એમ નહીં.
હું છું પણ
આદુનું થાય, અહીંયા લસણ, અને મારે કેમેરામેન આવે છે, જવાનું છે.
હસુભાઈ,
દિનેશભાઈનું પણ આગમન થઈ ગયું છે.
લાઈટ નથી થતી.
હવે આ વિમલ.
ચલો મિત્રો, કટિંગ કેટલા પૂગ્યું? કટિંગ ક્યાં પૂગ્યું? થઈ ગયું?
આ કાંઈ આપણે
વાહ ભાઈ વાહ, એ કટિંગ પૂરું થવા આવ્યું. બોલો હું ચિરાગભાઈ થઈ
હોય કઈ અલગ.
બસ કટિંગ થઈ ગયું છે હવે.
આપણે મૂકી દઈએ કેમ બકડીયું
મૂકી દેવી આગળ તવી એટલે ચાલુ થાય.
સરપંચ થાળીમાં
સરપંચ તાળે છોટ્યા છે હવે.
એ થાળીમાં ઝીણું પછી ઝીણું કરે છે.
ઝીણા પછી ઝીણો હો.
હરખા હાથ ધોતા હોય.
લ્યો આવી ગયા એમને પહોંચાડી દીધા ને.
ચલો ડીકે સાહેબ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બોલો બોલો.
મજા આવી આજ તો.
કાલે ભજીયા ખાધા હતા ને આજે ભજીયા ખાવાના.
અરે લોટ સ્પેશિયલ ભજીયાનો છે, સૂર્યાભાઈ ઓપન કરી રહ્યા છે અને અમારે હસમુખભાઈના ફેમસ
ઘુમણિયા ભજીયા.
સૂર્યાભાઈ થેલી ઓપન કરે.
હાથની ખુશી મૂકવાનું માલ.
હાલો પાથરો પાથરો. હા હા, અશોકભાઈ કુંભણિયા ખાવાના છો આજ તો, હોય જ બોલે જ નાખવાના. જબરદસ્ત છે, ટેસ્ટ કર્યો, એક નંબર ભજીયા બને,
એમ ચાખીએ બધી ખબર પડે, ચાખ્યા વગર કેમ મારે સ્વાદ આવે કહી દે.
એક નંબર સ્વાદ આવે. અરે વિપુલભાઈ કેવા છે?
એક નંબર છે.
વિપુલભાઈ જોરદાર.
હું ના ના ભાઈ, કાંદા ના નાખતા હો ભાઈ.
થોડા કાંદા નાખવાની જરૂર છે. થોડાક હસુભાઈ કાંદા નાખો.
આપ નહીં નહીં, કાંદા નહીં નાખતા.
કાંદા ખાવ થોડા શરીર માટે.
નહીં.
હા, જો નીકળે છે, નીકળે છે. આવા જો, ઘણું આવા જો. જોઈ લ્યો.
ગેસ બેસ થોડું વધારે. હા, વધારે જો.
કેવા જો થોડાક માણસોમાં કેવી મજા આવે છે.
એટલી મજા
વાહ ભાઈ વાહ. કેમ છે અશોકભાઈ, ટેસ્ટમાં બેસ્ટ? આ પપ્પા.
પપ્પા બે પપ્પા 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 બે.
પપ્પા.
કોણ આવ્યું?
કેમ, હું હતું પપ્પાનું? બોલો, હું એટલી બધી રાહ હતી?
કોણ હતું? કોણ આવ્યું? કોણ આવ્યું? આવ્યું?
મસ્ત ભજીયા હતા, મજા આવી ગઈ.
અમારે થોડાક લેતો ન હોય.
વાર વાર વાગ્યો તકો વાગ્યો.
એ જો કે તો મારો દીકરો કે તો
આ મારો દીકરો છે. આયુ, આ મારો દીકરો છે.
એ આ લે, જોતો જોતો
તું માર એને. હું આડી છું.
હું મારતો નથી બાકી.
ધક્કો મારવા તું, ધક્કો મારવા એને.
કેવો તરાડ, હાવજની જેમ તરાડ માર્યો બાકી.
ધક્કા વગર
જો બાઈક જો ટકો.
કીધું તું મમ્મા.
તું એને છે આમ બહુ ધક્કો બહુ મારશો.
આમ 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 જ બાકો છે ભરવા નીકળતો ને એમ પાછો ધુપકો મારે.
પણ ધીમે તો માર્યું તું.
કઈ ધીમન મારતો.
જો જો જો.
હું શું? તું હાથ લેવા, હાથ લેવા તું બહુ મારી દેશો એને.
બે ભાઈ બાય થાવ, મજા આવી ગઈ.
પપ્પા હાથ તો કરતો હતો હાથમાં.
જો જો, બાથો જાય આગળ જો પાછો. આગળ જા.
રડે છે.
હાલો બ્લેન્કેટ લઈને ભાઈ, હાલો હોવું છે, મમ્મમ કરવું છે.
આ ઘસાય હાથ.
એને દીકરો મારે.
હો હો હો.
એમ દીકો થવું છે, પણ દીકો કરી દે તો થાય તને બેટા. અત્યારે શિવાન દીકો છે, તું રહી ગયો. એ કેવો કેવો જોતો ખરી. એ આ લે. એક મિનિટ એમ શિવો ખોળામાં બેસવો ન જોઈએ, વાલ કરવો ન જોઈએ. ત્યાં આયાંશભાઈ દોડીને આવે ને મા પાસે મને કે હું તાર દીકો
મારો દીકરો આયો આયો.
જો.
મારો દીકરો છે, મારો દીકરો છે.
જોયું, સીધું પડવાનું જ માથે, વાગે બાગે કાંઈ લેવા દેવા નહીં.
પડવાનો ઠીક છે, પણ આને ઈ બહુ મારે છે હો. શું ધક્કા મારે.
11:30 થઈ ગયા છે, ભગવાન ભૂલી ગયા છે અને ગટ્ટુભાઈ આવી ગયા છે. મારી વાટ જોતો તો ભજીયાના પ્રોગ્રામમાં બહુ મજા આવી હો ભાઈ. તો thank you so much for watching. Like, follow કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયો, તબ તક બાય. જય સોમનાથ, જય કૃષ્ણ, જય માતાજી. બાય બાય કીજે મમ્મા પપ્પા.